સાઈઝ ફેરવતા હતા તે માટલું હલતું હતું, તે ભીમને કીધું કે કાકરી લઈ આય, તો ભીમને કાકરી લેવા મોકલે. તો આ ભીમની કાકરી લાવે. જો મિત્ર, કેવડો પહાડ એમાં પહાડ કીધો હોત તો કેવડો મોટો પહાડ લાવે ભીમ. જો મિત્ર, આ ભીમની ગુફા. અમે તમને થોડીક માહિતી આપશું. પેલા તમે ગુફા જોઈ જાઓ. જો જો કુકુ રિસ્કા આ કેમ બનાવી છે એ જો તમે મિત્ર. પેલા આપણે જોઈ તમને માલિકા પણ દેખાડ્યા, વિજ્ઞાનો પણ ન આવી રિસ્કા બનાવી શકે. જો તમે ન ખાધું હોય તો ખાવા આવજો એટલે ખબર પડે આ પાણા લપેક્ષા કેવાય. જો જો આ મેલી દઉં છું. જો નમસ્કાર મિત્ર, કેમ છો બધા? મજામાંથી છો? આજ નવા Vlogમાં તમારું સ્વાગત છે. આજ ભીમ નિ કાકરિ અને ગુફા વગેરે દેખાડશું, તો અમારા વિડીયામાં બનાવી રહીજો.
And I start to think.
હાલો અમે મિત્ર તમને ભીમ નિ કાકરિ દેખાડો, વિડીયોમાં બનાવી રહીજો. જો મિત્ર, આ બધા વૃક્ષ છે. જો અત્યારે વરસાદ વગેરે ખાખરી ગયા, પણ વરસાદના જોરદાર થાય. જો આ મિત્ર ભીમ નિ કાકરિ. હા મિત્ર, ભીમની અમે તમને હાથ દેખાડે. જો આ પેલી આંગળી, આ ડાબા હાથનો આ કાકરી ઉપાડેલી છે. જો આ એક આંગળી, બીજી, આ ત્રીજી, આ ચોથી, આ અંગૂઠો પાછો. જો તમને એમ થાય ના ના ખોટું એ વસ્તુ, તો તમને દેખાય કેવડી કાકરી તમને પણ દેખાડી. મિત્ર, આ ભીમ કેમ કાકરી લાવી તમને માહિતી આપી. કુંતામાં સાઈઝ ફેરવતા હતા તે માટલું હલતું હતું, તે ભીમને કીધું કે કાકરી લઈ આય, તો ભીમને કાકરી લેવા મોકલે. તો આ ભીમની કાકરી લાવે. જો મિત્ર, કેવડો પહાડ એમાં પહાડ કીધો હોત તો કેવડો મોટો પહાડ લાવે ભીમ. જો અમે આપણે મિત્ર માથે જઈને દેખાડ. હવે આપણે ઉપર ચડશું, આને કેવડી કાકરી એ તમને દેખાડશે. ભીમને કેટલું બળ છે તમે જો, હો હાથીનું બળ છે ને તમારે એમ થતું હોય જે આ નાની કાકરી છે. ભીમને એમ કીધું હોય પહાડ લેતો હોય તો કેવડો પહાડ લાવે. જો મિત્ર, તમને એ જે માથે દેખાડ્યું કેવડી કાકરી એ જે તમને વિડીયામાં બનાવી તો તમને એ જે ગુફા, ભીમની રિસ્કા, લપૈસા ઘણી વસ્તુ દેખાડ્યું, પણ વિડીયામાં તમે બનાવી. જો મિત્ર, આ ભીમ નિ કાકરિ જબરી પહાડ. જો આ તમે હેઠે જો તો આમ ઊંડું કેટલું. જો મિત્ર, ખાડો જો આ મિત્ર તમને બધી દેખાડી ગયું.
હવે તમને પહાડ દેખાડ્યું. આ જો મિત્રો, પહાડ નિહાળ્યું, આ બધું તમને દેખાડ્યું મિત્ર. એ ઝાડવા, આ પીપળ, આ નિશાળ્યું. તમે એકવાર જોવા આવશો તમને એમ થાય છે ના ના આ જોયું એ. એકવાર આટો મારવા આવજો મિત્ર. જો મિત્ર, અમે તમને ગુફા દેખાડશું, તો વિડીયામાં બન્યા રહીજો મિત્ર. અમે તમને ભીમની ગુફા દેખાડશું. હાલો જો મિત્ર, આ ભીમની ગુફા. અમે તમને થોડીક માહિતી આપશું. પેલા તમે ગુફા જોઈજો. જો
Without an alibi, there's no
મિત્ર, કુંતામાનું રહોડ. જો મિત્ર, જો મિત્ર, આ ઉપર તો પથ્થર જ છે. જો આ રહોડ. આ મિત્ર જો જૂનો ઇતિહાસ તમને આ દેખાડ્યો. આ ભીમને પાંચ પાંડવો રહેતા, એના ઉપર નામ પડ્યું Bhimora. જો આ મિત્ર, તમને અમે ગુફા વિશે થોડી માહિતી આપશે. આ તમને ગુફા પણ દેખાડ્યું. જો મિત્ર, હાલો. જો મિત્ર, પાંચ પાંડવો અહીંયા રહી ગયા, ભીમને અર્જુનની બધા. આઈસના પેલા ગુફા હતી એ શેઠ જુનાગઢ નહીં રહે મિત્ર. અત્યારે તો આ ઈંટું સણ નાખ્યું છે, પણ આ શેઠ ગુફા રહે શેઠ જુનાગઢ નહીં રહે મિત્રો. તમને અહીંયા ઉપર જઈને દેખાડશું આ કેવું છે ઉપર તમને. તોય અત્યારે ગુફા તો બંધ થઈ ગઈ છે, પણ તોય તમને ઉપર ચડીને દેખાડી દઉં. જબરદસ્ત પાણો જ છે પાછો. જો આ મૂર્તિ ભગવાન.
આ મિત્રો મૂર્તિ જો ભગવાન, અત્યારે કઈ દેખાય નહીં. જો અહીંથી દેખાતું પેલા પણ ગુરી લેતી. જો જો આજ પાટું માર્યું હોય તો ઓલકા ભેડો વયો જાય એવું છે. મિત્ર આ ભીમોરાનું આ પાંચ પાંડવો Bhimora રહી ગયા એટલે આ ભીમોરાનું ગામ પડ્યું છે Bhimora. મેં તમને મિત્રો જો મિત્ર ભીમની તમને દેખાડ્યું આ નજારો કેવો આવે તમને દેખાડ. જો મિત્ર આ નજારો તમારા જો આવવું હોય તો નજારો જો મિત્ર. વૃક્ષ
And I start to think, honey, I'm a perfect 10.
ઘુઘુ રિસ્કા દેખાડ ભીમની, તો વિડીયામાં બનાવી મિત્ર. અમે ઘુઘુ રિસ્કા દેખાડી ભીમનું. તમે હાલો મિત્ર, જો આ મિત્ર ઘુઘુ રિસ્કા, જો આ ભીમ હાંકતો હતો. જો તમે કોઈ આ નજારો જોયો નહીં હોય બીજો, આજ તમને દેખાડું. જો આ મિત્ર બે હવાનું બેહીને દેખાડું. જો મિત્ર આવી રીતે જો મિત્ર બધી પથ્થરની છે. જો મિત્ર આયા જો જો આ સ્પેશિયલ ટાયર જેવું ટાયર જ સમજી લેવાનું. તમને એમ થાય બધું ખોટું દેખાડે એટલે તમને મારે દેખાડવું પડે. જો મિત્ર ઘુઘુ રિસ્કા ભીમ, તમે કોઈ આવો નજારો જોયો નહીં હોય ને આ કોઈ તમે વિડીયો આવો જોયો નહીં હોય, જો તમે હકીકત દેખાડ્યું છે. જો મિત્ર આ કોઈથી આવી બને. જો ઘુઘુ રિસ્કા આ કેમ બનાવી છે એ જો તમે મિત્ર પેલા આપણે જોઈ તમને માલિકા પણ દેખાડે. વિજ્ઞાનો પણ ન આવી રિસ્કા બનાવી શકે. જો આ પથ્થરની પછી છે. જો મિત્ર આ તમને બધી દેખાડી જોઈએ છે. હવે તમને લપસ્યું દેખાડશું ભીમનું કેવું લપસ્યું છે, તો વિડીયોમાં બનાવી. મિત્ર આપણે અમે લપસ્યા ભીમનું લપસ્યું ખાતો ના આપણે પૂજી ગયા, હવે તમને દેખાડ્યું. આપણે પણ લપસ્યું ખાઈશું એ પણ દેખાડ્યું. જો આ મિત્ર લપસ્યું પાણામાં બોલો મિત્ર લપસ્યું જોવો ખરા તમે. જો મિત્ર હવે આપણે લપસ્યું ખાઈશું. તમે ન ખાધું હોય તો ખાવા આવજો એટલે ખબર પડે આ પાણા લપસ્યા કેવા હોય. જો જો આ મેલી દઉં છું. જો જો માથે આમાં ચડવાની મુશ્કેલી છે. એક બીજું ખાઈ જોઈ પાછા. જો મિત્રો, લપસ્યાનું જો આ ભીમ પેલા લપસ્યા ખાતો એ છે. જો મિત્રો, એક બીજું ખાઈ જોઈ પાછું. જો મિત્રો, રેઠા અહીં ઉડીને આવી હિંમત થાય, કઈ ખબર જ નથી પડતી. રેલગાડી હાલે મારે ઘુસ્યું ઘુસ્યું જીજો પાછું એક ખાતો હું. જો, અને પાછું લાગતું નથી આ પડો તો એવું છે આ લપસ્યું. આવું લપસ્યું તમે કાંઈ જોયું હોય તો કોમેન્ટમાં લખજો. જો અને મિત્ર, આ બધા એમાં કહે છે આ લપસ્યું ખાઈને. મિત્રો, આ તમને વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો. જો મિત્ર, તમને આ જોવા આવવું હોય ભીમની કાકરી ગુફા ઘુઘુરીસ કે આપણે લપસ્યું, તો મિત્ર અહીંયા આવજો. અને આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને આવા નવા વિડીયો જોવા મળશે.